નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની સરસ મજાની યોજના છે, આ ખેતી માટે સરસ મજાની છે. 39,000 રૂપિયાની સહાય છે ખેડૂતોને મળે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. આ વિડીયો શેર કરજો તમારા ખેડૂત મિત્રો સુધી. ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરી દેજો, બિલકુલ ફ્રી છે. વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની જે યોજના આવી છે, કાચા મંડપમાં ટમેટા, મરચાં અને અન્ય શાકભાજીના ટ્રેલીઝ બનાવવા માટે સરકાર છે સહાય આપે છે મિત્રો. હાલની અંદર આ યોજના છે આ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી ખેતીમાં આ યોજના શરૂ છે. મળવાપાત્ર સહાયની વાત કરીએ, સામાન્ય ખેડૂતો તો તમે યુનિટ કોસ્ટ છે 52,000 પર હેક્ટર રહેશે. 52,000 સુધીનો ખર્ચો કરો છો તો સામાન્ય ખેડૂતને કુલ ખર્ચના 50% એટલે મહત્તમ રૂપિયા 26,000ની સહાય મળે છે. દેવી પૂજક લાભાર્થી હોય તો એને 90% સહાય મળે અને 46,800ની હેક્ટરની મર્યાદામાં સહાય મળે છે. હવે વાત કરીએ, જો તમે ખેડૂત તરીકે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના લાભાર્થી હો તો તમારી યુનિટ કોસ્ટ છે 52,000ની જ રહેશે, પણ એમાં તમને કુલ ખર્ચના 75% એટલે મહત્તમ રૂપિયા 39,000ની સહાય છે મળવાપાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ, કાચા મંડપ માટે લાકડાના વાંસના જે ટેકા આવે છે એમાં 1600 નંગ પર હેક્ટર દીઠ છે તમારે ઉપયોગ કરવાનો રહેશે. જીઆઈ વાયર આવે છે મિત્રો, એટલે કે આખા તમારે છે મિત્રો વાંસના લાકડા ઊભા કરવાના, એમાં જીઆઈ વાયર બાંધવાનો રહેશે. 12થી 18 ગેજનો, એમાં 400 કિલો હેક્ટર દીઠ વાપરવાનો રહેશે. આનો એટલો ઉપયોગ કરવાનો રહેશે. અને અંતરની વાત કરીએ મિત્રો, એમાં જે વાંસ ખોડવા માટે છે એ 2.5 બાય 2.5 બરાબર મીટર પ્રમાણે છે અંદાજિત અંતર તમારે રાખવાનું રહેશે. અને ખાતા દીઠ છે વધારેમાં વધારે 2 હેક્ટરની મર્યાદામાં સહાય છે તમે મેળવી શકો છો. હવે વાત કરીએ, વધારે માહિતીની જરૂર હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલનો પણ સંપર્ક છે કરી શકો છો મિત્રો. વિશેષ આ વિડીયોને ખાસ કરીને તમારે લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. આની ઓનલાઈન અરજી છે એ છેલ્લી તારીખની વાત કરીએ 18/1/2024 છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી ખેતીમાં યોજના શરૂ છે મિત્રો. ફોર્મ ભરીને તમારે જે તે બાગાયતી અધિકારી હોય ત્યાં તમારે જમા કરવાનું રહેશે મિત્રો. 7 12 8 છે મિત્રો. રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, બેંક પાસબુકની ઝેરોક્ષ છે. તમે જે તે જિલ્લો હશે તમે ફોર્મ ભરશો એટલે તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારીનું જે સરનામું આવશે ત્યાં તમારે ફોર્મ ભરીને જમા કરવાનું રહેશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ આ વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ટેલિગ્રામ ચેનલમાં જોઈન થવાનું ભૂલતા નહીં.